જિલ્લાના chuda taluka ના ગામમાં તરબૂચ અને ટેટી જેવા બાગાયત પાકોની ખેતીમાં મહેનત કરીને સારો એવો નફો મેળવી બધા ખેડૂતોમાં ધ્યાન એકત્રિત કર્યું. ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું કે બાગાયત વિભાગ તરફથી મળેલી સહાયો અંગેની વાત કરતા તેમણે જણાવ્યું કે તેઓએ અનેક સહાયો લીધી છે, જેમાં પાણીના ટાંકામાં પચાસ હજાર, ગ્રો કરવામાં ચાળીસ હજાર, પ્લાસ્ટિક મલ્સિંગમાં પચાસ હજાર, પેક હાઉસમાં બે લાખ અને મસાલા પાકોમાં પચાસ હજારની થી વધુની સહાયો મેળવી છે. આ ઉપરાંત મલ્ટ લેઇંગ મશીનમાં પણ ત્રીસ હજારની સહાય મેળવી છે. પરંપરાગત પાકો જેવા કે કપાસ, તલ, જીરું, વરિયાળી, ચણા જેવા પાકોની ખેતી કરવા કરતા બાગાયતી પાકોની ખેતીમાં ઓછા સમયમાં સારો એવો નફો મળે છે.
તરબૂચ અને ટેટીનું વાવેતર કરું છું, જે ટૂંક સમયનો પાક છે અને ત્રણ મહિનાની અંદર બહુ સારું એવું રિઝલ્ટ હોય છે. ઉત્પાદન સારું હોય છે અને રિઝલ્ટ અને એના પૈસા સારા મળે છે. વીઘે અંદાજે સારું પ્રોડક્શન અને સારા ભાવ હોય તો સિત્તેર એંસી હજાર રૂપિયા સુધીનું તમને વળતર મળી જાય છે. અને બીજું, ગવર્મેન્ટ તરફથી પણ ઘણી બધી સબસિડી બાગાયત ખાતા તરફથી પણ તમે લઈ શકો છો. જેમ કે તરબૂચ કરવા હોય, ટેટી કરવી હોય તો મલ્ચિંગ પેપર છે, પછી ક્રોપ કવર, ગ્રો કવર જેને કહેવાય, એ બધા લાભ મેં surendranagar બાગાયત ડિપાર્ટમેન્ટમાંથી ઓનલાઈન ફોર્મ ભરી અને ઘણા બધા લીધેલા છે. તો બાગાયત ડિપાર્ટમેન્ટનો પણ ફૂલ સાથ અને સહકાર સારો છે અને કોઓપરેશન સારું છે. હું પણ બધા ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે તમે પણ કંઈક નવું કરો અને સારો એવો બેનિફિટ લ્યો. ગવર્મેન્ટ પણ સારી એવી બધી સહાય કરે છે, સબસિડી આપે છે અને તમને પણ બહુ સારો એવો સાથ સહકાર મળશે અને તમારું ભવિષ્ય સારું થશે.